હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય એવા સિંગના લાડુ, કાચી સિંગના. તો ચલો બનાવીએ. જે રીતે તમારે લાડુ બનાવવા હોય એ રીતે સિંગ ધીમા તાપે શેકી લેવાની. બહુ જ મસ્ત લાગે છે. કોઈ મીઠું ના ખાતા હોય ને તો બી ફરાળમાં આ લાડુ ખાઈ શકે છે. આપણે ખાંડના બનાવીશું, નોર્મલ ખાંડ નાખવાની, કે એવું નહીં કે એટલી બધી ખાંડ નાખી દેવાની. મસ્ત પહેલાં એના ધીમા તાપે કાળા ના થાય એ રીતે શેકી લેવાનું. મસ્ત ધીમા તાપે એને શેકી લેવાનું, એકદમ ધીમા તાપે, કાળાશ ના આવે અને લાઈટ મસ્ત ગુલાબી રંગના થાય ત્યાં સુધી એને મસ્ત ધીમા તાપે શેકી લેવાનું. ટેસ્ટ બહુ જ મસ્ત લાગે અને એકદમ સોફ્ટ, એકદમ પોચા બનીને તૈયાર થાય. ક્યારેય ના બનાવો તો એકવાર આ સ્ટાઇલથી બનાવજો. ચલો, સિંગદાણા શેકાય ત્યાં સુધી આપણે થોડી ખાંડ પીસી લઈશું, કારણ કે આપણે ખાંડના કરવી છે. કોઈ ગોળ ના ખાતું હોય ફરાળમાં, મીઠું ના લેતા હોય તો બી તમે આ લાડુ બનાવીને ખાઈ શકો છો. એકદમ ઓછી ખાંડના બી થાય. મેં ખાલી 50 ગ્રામથી બી ઓછી ખાંડ લીધી છે, મોટી 2 ચમચી ભરી, વધારે નહીં. એકદમ ઓછા ઓછા ગળપણવાળું આપણે બનાવીશું. અત્યારે તમારે માતાજીને પ્રસાદ ધરાવવો હતો તો અલગ અલગ વસ્તુ બનાવીને તમે ધરાવી શકો છો. તો એક તમને આ નવું ઓપ્શન મળશે. ચાલો, ખાંડ પીસાઈ ગઈ છે અને સિંગદાણા ઠંડા થાય એટલે પીસી લઈએ આપણે. સિંગદાણા શેકાઈ ગયા છે, હવે મસ્ત એમાં નીકાળી લઈશું ડીશમાં અને ઠંડા થાય એટલે એના ફોતરા ઉખાડી અને એકદમ મસ્ત એકદમ ક્લીન કરી દઈશું અને પછી આપણે એને પીસી લઈશું મિક્સરમાં. અને ખાંડ બી પીસીશ. ખાંડ, ઘી ને ગોળ, અરે ખાંડ, ઘી અને સિંગદાણા મસ્ત એના લાડુ બનાવીશું. એકવાર ટેસ્ટ કરજો ફ્રેન્ડ, બહુ જ મજા આવે છે. મસ્ત આ રીતે ધીમે ધીમે ફોતરા ઉખાડી લેવાના. ચલો, મેં સિંગ બધી ઠંડી બી કરી લીધી છે અને ફોતરા જેટલા બને એટલા ઉખાડી લીધા છે. આટલી આટલી લગભગ 2 ચમચી ખાંડ મેં તમને કીધું એટલી મેં પીસી છે. 250 ગ્રામ સિંગદાણા હશે. એકદમ મોળા લાડુ આપણે તૈયાર કરીશું અને એના એ મિક્સરમાં આપણે પીસી લઈશું, જેમાં ખાંડ પીસી હતી.
આવો પાવડર બનાવીને તૈયાર કરવાનો છે. એમાં હવે જશે થોડો ઇલાયચી પાવડર. ચલો, ખાંડ લીધી છે 2 ચમચી, 250 ગ્રામ સિંગદાણા શેકેલા છે. હવે એમાં જશે થોડો ઇલાયચી પાવડર, ટેસ્ટ અનુસાર તમને જેવો ભાવે એવો, ના ભાવે તો તમે સ્કીપ બી કરી શકો છો. અને નોર્મલ જશે આમાં 25 ગ્રામ જેટલું ઘી, વધારે નહીં. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, એકવાર તમે આ લાડુ બનાવીને જરૂરથી તૈયાર કરજો. ભોગ બી અત્યારે બધા અલગ અલગ ધરાવતા હોય, પ્રસાદ બનાવતા હોય છે, તો એકવાર ઓપ્શનમાં આ બનાવજો તમે. કંઈ રોજ એકનું એક બનાવીને કંઈ હાજર ના હોય, આ બધી વસ્તુ તો આપણા ઘેર હાજર હોય જ. ખાંડ હોય, સિંગદાણા હોય ને ઘી હોય. ઇલાયચી પાવડર તમને ભાવતો હોય તો જ નાખવાનું ઓપ્શન છે, બરાબર. હવે આપણે તમને જેવી સાઇઝ ગમે એવા આપણે લાડુ વાળી લઈશું. જેને મીઠું ના ખાવાનું હોય એના માટે બી આ લાડુ મસ્ત લાગે. અંદર તમે ડ્રાયફ્રૂટ નાખવું હોય તો એ પીસીને નાખી શકો છો, પણ મેં આ એકલા સિંગના લાડુ બનાવ્યા છે અને સિંગ શેકો ને એટલે આખો ટેસ્ટ બદલાઈ જાય ફ્રેન્ડ. વધારે નથી બનાવ્યા, રોજ તાજા તાજા બનાવવાના, ખાવાના છે. તે અત્યારે લોકો બહુ કોઈ ખાતા નથી હોતા, પણ આ તો પ્રસાદ માટે અને ઉપવાસ હોય એટલે સ્વીટ કંઈ ખાવાની ઈચ્છા થાય, તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. આપણે બધા આ રીતે લાડુ વાળી લઈશું. ચલો બાય ફ્રેન્ડ, આ રીતે બનાવજો અને એન્જોય કરજો. જેટલા વળશે લાડુ એટલા વાળી લઈશું. બાય.